નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન હાલ પોતાની ફેમિલી લાઈફને કારણે વધારે ચર્ચામાં છે. અનેક રિપોર્ટમાં કદ- કરવામાં આવેલા દાવા અનુસાર બચ્ચન પરિવારમાં છેલ્લા કેટલાક સમયથી કંઈક ઠીક નથી ચાલી રહ્યું છે. ત્યારે એમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય બચ્ચનના લગ્ન જીવનમાં ભંગાણ પડ્યું છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારથી તો દરરોજ કોઈને કોઈક નવી વાતો આ પરિવારને લઈને બહાર આવતી હોય છે. તો વધુ મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો આ બધા વચ્ચે હવે બિગ બીએ પોતાના પરિવારને લઈને ચોંકાવનારો ખુલાસો કર્યો છે, જે સાંભળીને કદાચ તમારા પગ નીચેથી જમીન ખસી જશે. જી આ મિત્રો, જણાવી દઈએ કે વાત જાણે એમ છે કે સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો અમિતાભ બચ્ચનના લોકપ્રિય ક્વિઝ શો કોન બનેગા કરોડપતિના સેટનો છે. શો પર બિગ બીએ પોતાના પર્સનલ લાઈફને લઈને જાત જાતના ત્યારે ખુલાસા કરતા હોય છે અને આવો જ એક ખુલાસો દરમિયાન બિગ બીએ જણાવ્યું હતું કે તે અડધા સરદાર છે. ચાલો જોઈએ શું બિગ બીનું આ સન ઓફ સરદારનું કનેક્શન.